સ્વર્ગવાસ શ્રી પ્રશાંત વશીની સ્મૃતિમાં સર્વોદય બિલીમોરા દ્વારા ગુજરાત રાજ્ય કક્ષાની પ્રશાંત સ્મૃતિ ગુજરાતની સુગમ સંગીત સ્પર્ધાનું આયોજન ત્રેવીસ ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગોલ્ડન જ્યુબિલી હોલ, બિલીમોરા ખાતે રાખવામાં આવ્યું. નિલેશભાઈ પટેલ અને નિનાદ પટેલની સર્વોદય સંગીત ટીમે તથા પ્રશાંત વશી પરિવાર કાર્યક્રમનું સફળ આયોજન કર્યું હતું. ઉદ્બોધક તરીકે ડોક્ટર આશાબેન ભટ્ટ, રીટાબેન દાદાવાલા અને નિર્ણાયક તરીકે સેમીફાઇનલ સ્પર્ધામાં કવિતા શર્મા, દેશના ભાવસાર તેમજ ફાઇનલ સ્પર્ધામાં નવીન પટેલ અને રાજેશભાઈ વ્યાસે સેવા આપી હતી.
આપ સર્વે અમારા આમંત્રણને માન રાખીને ઉપસ્થિત થયા અને આટલી મોટી સંખ્યામાં આપ સૌએ આ ઉત્સવને મહોત્સવમાં બદલી દીધો એટલે આપ સૌનો પહેલાં તો આભાર માનું. વશી પરિવાર તેમજ જેટલા પણ દાતાશ્રીઓ છે જે આ વર્ષે અમારી સાથે જોડાયા છે એમનો હૃદયપૂર્વક આભાર છે. અને કિંમતી સમય આપીને જે રાજકોટથી રાજેશભાઈ વ્યાસ સર ઉપસ્થિત થયા છે અને નવીન કાકા વર્ષોથી એમની સાથે જોડાયા છે એટલે નવીન કાકા જ કહીએ છીએ અમે, તો નિર્ણાયક તરીકે આપે.
હેમલ પટેલ, Divyang News, Bilimora, Navsari.